Kheda જિલ્લામાંથી ખેડૂતો સાથે થતી લૂંટનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. કપડવંજના સરકારી ગોડાઉનના અધિકારીઓ દ્વારા બાજરીની ટેકાના ભાવે ખરીદીમાં કથિત રીતે મનમાની અને લૂંટ ચલાવવામાં આવતી હોવાના આક્ષેપ થયા છે.
Kheda જિલ્લાના કપડવંજ ખાતેના સરકારી ગોડાઉનના અધિકારીઓ સામે ખેડૂતોએ ગંભીર આક્ષેપો કર્યા છે. બાજરીના ટેકાના ભાવની ખરીદીમાં ગરીબ ખેડૂતો લૂંટાઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે ગોડાઉન મેનેજર અને ઓપરેટરે આક્ષેપો કર્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે બાજરીના સેમ્પલ તરીકે દસથી પંદર કિલો બાજરી કાઢી લેવામાં આવે છે અને ત્યારબાદ આ સેમ્પલો પરત આપવામાં આવતા નથી. આ ઉપરાંત બંને સરકારી કર્મચારીઓના મેળાપીપણાની અંદર ગોડાઉનના મજૂરો પણ ખેડૂતો પાસેથી મજૂરી પેટે રૂપિયા બસોથી પાંચસોનું ગેરકાયદેસર ઉઘરાણું કરી રહ્યા છે.
મારી ટેકાના બાજરી લગભગ એંસી પંચ્યાસી મણ બાજરી મારી પાછી મોકલી છે એ લોકોએ. આની અંદર કે ધનેરો ને ઈયરો છે એમ. પણ એ વખતે આ લોકોને જો પાંચસો રૂપિયા આપ્યા તો મારી બાજરી પાછી ના હોત, પણ એ મારે કરવું શક્ય નહોતું. એ મારે હું એ ભ્રષ્ટાચાર બાબતમાં કોઈ માનતો નથી. દરેક ખેડૂત પાસે લે, પણ ખેડૂત બહાર નથી પડતો. બાકી દરેક જોડે બાજરી લે છે અને પૈસા લે છે. આ કે આ તો સેમ્પલ માટે સેમ્પલ માટે દસ પંદર પંદર કિલો બાજરી હોય જ નહીં ને એમ. કદાચ હોય તો કદાચ પાંચસો કિલો બાજરી હોય ને, તેની જગ્યાએ પંદર પંદર દસ દસ પંદર પંદર કિલો બાજરી સેમ્પલ તરીકે લે અને પાછલી બારી પાંચસો રૂપિયા લઈ લે, એ તો વ્યાજબી જ નહીં ને.
અહીંથી બાજરી આપણે લઈને જઈએ છીએ એટલે ત્યાંના મજૂરો જે ઓપરેટર હોય એ એ બધાની મિલીભગતથી ખેડૂતોનું શોષણ થાય છે. એ લોકો બાજરીનો બાજ જઈએ તો બાજરી મજૂરો કાઢી લે છે, પછી સેમ્પલના નામે ચારસો પાંચસો ગ્રામની જગ્યાએ દસ પંદર કિલો એ લોકો કાઢી લે છે ખેડૂતોનું.
બીજી વધારાની કોઈ તકલીફ?
બીજી વધારાની તકલીફ એવી કે જે ગણતરીમાં એ લોકો જે આપણે ગણ્યું હોય એ માન્ય નથી રાખતા, અને એ એમ કે આપણે ચાલીસ કટ્ટા આપણા ગણતરીમાં થયા હોય તો લોકો આડત્રીસ લખાવે છે તઈ. હવે એ લોકો સાહેબને આપણે રજૂઆત કરીએ તો કે ભાઈ મજૂરો જે ગણ ગણતરી હોય એ જ સાચી, તમારું નહીં ચાલે એમ.
સરકારી ગોડાઉન મેનેજરની મનમાનીને કારણે ઘણા ખેડૂતોની બાજરી ટેકાના ભાવે ખરીદવામાં આવતી નથી, જેના કારણે તેમને ટ્રેક્ટર ભરી અને પાછા ફરવાની નોબત આવે છે. આનાથી ખેડૂતોના સમય અને પૈસા બંનેનો બગાડ થાય છે.
એનો સીધો ફાયદો કે જે જરૂરિયાતવાળા ખેડૂતો હોય, જે નાના વર્ગના, એમનો સીધો ફાયદો, કારણ કે એમને જરૂર છે એટલે એ તો ચારસો પચાસ રૂપિયા અત્યારે રનિંગ ભાવ છે બજારમાં, એ ભાવ જ એ લોકો વેચી દેતા હોય છે. અને બીજા જે અમુક ખેડૂતો હોય કે જે પૈસાવાળા એ બીજાની ખરીદીને પછી બીજાના નામે નોંધાઈને પછી કરતા હોય, એના કરતાં ડાયરેક્ટ જે વાવેતર થયું એના ડાયરેક્ટ ખાતામાં પૈસા નાખવા જો સો રૂપિયા લેખા.
આ ગંભીર મામલે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટર અનંત પટેલ અને કપડવંજ સાથે જ આજુબાજુના ગામડાના ખેડૂતો દ્વારા સરકારી અધિકારીઓ વિરુદ્ધ છેતરપિંડીના આક્ષેપ સાથે જિલ્લા પુરવઠા અધિકારીને ઓનલાઈન ફરિયાદ કરાઈ હતી, જેના પગલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આ બાબતે સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. આક્ષેપોમાં કેટલું સત્ય છે તે સીસીટીવી ફૂટેજ અને ઉપલા અધિકારીઓ દ્વારા થતી તપાસ બાદ સ્પષ્ટ થશે.
બાજરીની ટેકાના ભાવે ખરીદી રજિસ્ટ્રેશન વીસીએ દ્વારા કરવામાં આવે છે. સરકારશ્રીની તારીખ આપેલી હોય એ સમયગાળામાં એ લોકો રજિસ્ટ્રેશન ખેડૂતો વીસીએ દ્વારા કરાવી દે છે. રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ જાય પછી સરકારશ્રીની જે તારીખ સમયગાળો આપ્યો હોય એ સમયગાળાની વચ્ચે અમોને એસએમએસ આગળ જિલ્લા કચેરીથી મૂકવામાં આવે એ પ્રમાણે ખરીદી ચાલુ કરી છે.
તમામ ખેડૂતોનો સંપર્ક કરી અને જે ખેડૂતોને બન્યું હોય એ બનાવ બાબતે પૃચ્છા કરતા ફરિયાદી કિંજલભાઈ પટેલ અને તે સિવાયના અન્ય જે ખેડૂતો છે તેઓનું આ જોડે નિવેદન લેવામાં આવેલ છે અને તેઓ જે કંઈ હકીકત જણાવેલ છે તે નોંધી લેવામાં આવેલ છે અને વધુ કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીને હવે તપાસમાં આગળ આગળની કાર્યવાહી માટે તપાસનો રિપોર્ટ મોકલી આપવામાં આવશે.
વર્તમાન ચોમાસાની સિઝન વહેલી શરૂ થતા ખેતરોમાં તૈયાર થયેલ બાજરી પલળી જવાથી પાક નિષ્ફળ જવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. એક તરફ કુદરતનો માર અને બીજી તરફ સરકારી અધિકારીઓની નીતિ રીતિનો માર, એમ બંને બાજુથી ધરતીપુત્રો પીસાઈ રહ્યા છે. Sheetal Bhatt, G S T V, Kheda.